સવારના 7એક વાગવા આવ્યા છે. હવે ઉઠ્યા છીએ. ઉઠી ચા પાણી, દાંતણ બાતણ કરશું, ચા પાણી કરશું. પછી જે કામ કરવાનું એનું કામની બાજુ જઈશું. દાંતણ બાતણ કરવા માટે નીકળવું પડશે. બહાર જઈએ, લીમડાનું દાંતણ કરીએ. આમ હજી સાત તો ઉકળે છે. આવે એટલો તાપો થોડું, પછી દાંતણ કરવા જઈએ. જો, સા ઉકળે છે. જો, હજી સા તૈયાર થાય છે. અને જો, અમારે આ કચરો વાળે છે. જો, વાળે છે ને કચરો. હા, અને આ ડેઠી આવ્યા છે. Good morning.
Good morning.
ચા બા પીધો?
હા.
શું કરી બીજું?
ચા પીનો આયા.
હા, ખરું ખરું. અને શંકરલાલ છે જ્યાં?
એ ગેસ.
ગયા છે, બરાબર. હલો હલો, યશવીબેન.
Hello guys.
હા, શું કર્યું? ચા પીધો? Good morning.
Good morning.
દાંતણ દાંતણ કર્યું?
ના.
તે દાંતણ કરો કે તે હલો.
કરવાનું છે.
દાંતણ કરવા છે, પણ કરવું પડે બેટા. આ જો, શાક ખદા છે. જો, ખદા છે ને. હા હા જો મકાન, અમારું ઘરનું આજુબાજુનું દ્રશ્ય. જો, કેટલું સુંદર. અત્યારમાં કેટલું સઢિયામણું લાગે છે. જો, અમારા નાના દીકરા આવે છે, આ પુત્રના પુત્ર આવે છે. શું નામ છે તમારું? તમારું શું નામ છે? દેવાંશ આયા. આવો દેવાંશજી, આવો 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 આવો. દેવાંશજી, બેહો બેહો. દેવાંશજી, બેહો. ચા પીને બેટા? હું મોઢેજી બોલો. હા, બરાબર. જો, ચા ખાધા છે. તમારે પીવું હોય તો આવજો કે ચા મૂકી દીધો છે. જો, ચા તૈયાર થાય છે.
અગવા કે.
ના, બરાબર, બધું કરીને એ તમે એવું નહીં કરો બેટા, રવા દો. તમને દો લીટર બેટો નહીં કરવું પણ રવા દે.
ખર્ચો કરો.
દાંતણ કઈ ના કરો, રવા દે, મૂકી દે. દાંતણ કરો હડો. અમે દાંતણ કરવા જઈએ, પછી ચા પીવા આવીએ. હેલો ગાઈસ, હવે દાંતણ બાતણ કરીને આવી ગયા છીએ. હવે ચા બા પીએ અને પછી બધા ઉઠશે એટલે કરી બીજું કામ કરીશું. ચા બા પી લઈએ.
આ છોકરો પાછી કાલની રમત ચાલુ કરી છે. જો, પાછળ છોકરો રમે છે. આ જો, કાલવાળી રમત છોકરી ચાલુ કરી છે, પછી રમે છે. અમારા ધર્મપત્ની આતારમાં જો પેલો કચરો વાળો, એ વાળો આગો હાલ જો દિવાલ છે ને, દીકરી બી આવી ગયો છે. સારું થાય ને. હા. ચા બા પીવું હોય તો આવો, સુપર ચા બની છે એકદમ વન નંબર. નહીં બેટા, ચા બા પીવે તો આવો કીએ.
હેલો ગાઈસ, તમારે રમવું હોય તો આવી જાઓ.
લો તને આગળ મળીશું. હેલો ગાઈસ, ખેતરમાં આવી ગયા છે કપાસનો ઝેડો ભરવા માટે.
હા.
બાલાજી નહીં. આ જુઓ, કપાસનો ઝેડો ભરવાનો. આ જો બાલાજી છે ઉભા, જો ખટકો કરો બાલાજી. હા.
તમે કોમેડી હારું તાવ છે.
હા, આ જો.
તો તો બીક લાગે છે.
એ તો બધું એ લાગે. તમને નહીં વાત આવતો, તમને નહીં વાત આવતો, હું એકલો જ છું. હેલો ગાઈઝ, અમારા ટ્રેક્ટરનું બોર્ડ ભરાઈ ગયો છે અને હવે અમે ઘરે નીકળીએ છીએ. ઘરે જઈને હવે આ બોર્ડ ખાલી કરીશું. જો, માપનું ભરે છે. તો હવે ઘરે જઈએ છીએ. હેલો ગાઈઝ, હવે ઘરે આવી ગયા છે. અમે આ ઘરના બધા માણસો શું કરે છે એની તપાસ કરીએ. હા, જુઓ, અમે ઘરે આવી અને અમે ફરીએ છીએ. અને આ જુઓ, અમારા ધર્મપત્ની નાહવા માટે જો કપડો કાઢે છે. અમારી દીકરી ગાયો પાય છે. જુઓ, આ ગાયોનું પાણી પાય. જુઓ, આ જાણી વાસરડી જુઓ છે ને, કેવી રૂપાળી છે. જુઓ, અમારી દીકરી જો પેલી ગાયોનું પાણી પાય અને અમારી એક દીકરી ઘરે શીખર શું કરે છે એની તપાસ કરીએ. જો, અમારું આ પાળેલું એક કૂતરું છે, એ લાડકવાયું ચાલ, એ ઘરમાં પણ રાતે ઊંઘે છે.
જો અમારી દીકરી પેલો ખાટલામાં બેઠો, શિખર શું ભૂત જેવો કરીને બેઠો છે. હજુ જઈએ નજીક. જો આ ફોન પેદું છે ને, આ મોઢું તો જો બાવા જેવું, જો બાવો હોય એવું લાગે છે આ તો. બેટા, શું કર્યું છે તમે?
ફેશિયલ કરી દે, ફેશિયલ.
સ્પેશિયલ કર્યું છે? એટલે ધોળા થવામાં કે કાળા થવા?
ના ના, અમારો ઓર્ડર ચાલુ થશે ને અમે લગનના.
લગ્નના ઓર્ડરમાં જોશે? હા, તો તમારા મિત્રો કોઈ ઓર્ડર લગ્નનો હોય તો અમારી દીકરીને આપજો. એમનો તમને મોબાઈલ નંબર અમે આપીશું. નંબર કેટલો છે?
925699934.
આરે નંબર ખરો. તમારે તો કોઈ લગ્નમાં ઓર્ડર આપવાનો હોય તો અમારી દીકરીને આપજો, સસ્તા ભાવે તમને ઓર્ડર કરી આપશે. હલો, હા ગાઈઝ, હવે આગળ મળીએ, કેટલી ઘડી રાહ જુઓ. હલો ગાઈઝ, આજે પણ બાજરીના રોટલા છે અને આજે બપૈયાનું શાક બનાવ્યું છે. અને અમારા મોટા ભાઈ છે, એ પણ જમવા આજે બેઠા છે. અમે બાજરીના રોટલા અને બપૈયાનું શાક ખાઈએ. તમારા પણ જમવું હોય તો આવો, બપૈયાનું શાક અને બાજરીના રોટલા. વાસરડી છે, એનો ચાર નાખી અત્યારે એને ખોય છે. પછી આ બીજી એક મોટી ગાય છે, જુઓ, આવી મોટી માપની ગાય છે. એ અત્યારે ગાભણ નહીં અને બીજ નહીં આવ્યો. આ બીજી એક ગાય છે, એ પણ દૂધ આપે છે, બાખડી થઈ છે. અને આ શેકડોવાળી ગાય, એ પણ ઠાલી છે, એ ગાભણ નહીં. અને એ ગાય આ બધી એને એ દૂધ આપે છે, જુઓ. આ એ 3 કે 3 લીટર દૂધ આપે છે. આ અમારું ઢાળિયું છે, એમાં બધો માલ સામાન ભરેલો પડે છે. આ બધું ડીઝલનો કેલ્બો, પંપ, ખાટલો, મોરની પીંછી, આ મોટો ટબ વગેરે વસ્તુ છે જો. અને ગાયની પેલી વાસરડી રહી જો, આ લેબડા નીચે ગાડીની બાજુ. હેલો ગાઈસ, હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. આમાં ગાય દોવા માટે જો વાસરડી છોડું છે. જો વાસરડી ધાબા માટે કૂદમ કૂદ કરે છે. જાવડે જાવડે જોજો, વાસરડી કરે છે. અરે આ પગોમાં ભરણું કાપતા કાપતા આવું બધી વાર થાય. અરે હાય, અલી પાડ્યું. હા, તું એમ શેમ કરે છે? એટલે ગસ જસ સપ્પુ એ નાક વાટે એવું નહીં. <laughs> હા, લે જલું. હા, ગસ ગઈ બરાબર.
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ જાય.
આ પેલી દોયડી છે ને, આ પેલી થઈ જાય ને.
આ જો પાડું ધાબા માટે કુદમ કૂદ કરી છે ગાડા વાસરડું. લેડ પગ કાઢો, પગ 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 લેજે. હા.
પેલી તો પાછું છૂટી જાય.
હાડો, આ જો વાસળી લે, જો જોઈએ, આ ધાબા માટે જોઈએ. એ હા, જોજે વાસળી. એ
તો પગમ પડી.
જો લે લે, જે વાસળી જોજે, ત્યાં બાજુ હોય મોઢામાં હાથ ધાવા છે. આવ આવ, જાય તારી મા પાસે જા. આ જો ધાબા માટે જે વાસળી, એ ધાવા જો વાસળી, એ ધાવા. અને જો એ ક્યાં અમારી દીકરી સોણ ભરે છે, આવ્યા છે, બહાર ગયો હતો તેવા આવ્યા બધો. અને ગાયની વેળા થઈ એટલે ગાય દઉં છું. ના જો
કેટલા જતો રે.
આ જો ગાયનું નૂંધણું વાળે છે, નહીં વાળવાનું?
હા, ગઈ રહેશે.
ધૈર્ય ગાયનું નૂંધણું વાળવાનું, પછી ગાય દોવાની. હા, જો ગાય છે, ખેંચાવું.
એ તો આવતું જ.
હા, જો બધા બીજા છે. લે, હા, જોજો, મારું વાસળી કરે છે, જોજો, ધડમ ધડા બધી કાઢો. હા હા હા, જોજો જોજો, ધાબા માટે વાસળી કરે છે. આ ડોલ લાવો. હા.
પર.
હવે ગાયને નૂંધણું વાળવાનું છે, નૂંધણું વાળે છે. હા, જુઓ, એ પૂંછડું આવી વચમાં. હા, એ શેડ ચાલુ. જુઓ, પોણી લાવે તમે તો ધોવા થાય કે એવું ચાલુ. ગાયની શેડ બોલે છે ને, ચે શું ચે શું ચે શું. હવે ગાય ધોઈ જાય, ધોઈ ધોઈ બધું પછી હવે આ દૂધ ડેરી પકાડીશું 5 વાગે. 5માં થોડી જ વાર છે, એટલે પછી ડેરી દોઈ જાય એટલે પછી અમે થોડું ઠંડુ કરી અને પછી ડેરી લઈને જઈશું. એટલે ગાયના દૂધનો ફેટ આવા પહેલો ફેટ નહોતો આવતો, પણ હવે ફેટ આવે છે. જો આ દીકરી સોન ભરવા માટે આવ્યો તો એની બાજુમાં ગાય દોવા છે, એની બાજુમાં જ સોન ભરે છે. આટલી ગરીબે વહેલું ભરી લીધું હોય તો કેવું સારું.
સારું હડો, હવે દૂધ લઈને જઈશું, પછી મળીશું આગળ. હેલો ગાઈઝ, હું ગાય દોવા બેઠો છું પણ ગા વસડો ખેંચું છું પણ દૂધ જ આવતું નહીં. જો હા, દૂધ જ આવતું નહીં. હા, કેટલી શેડ કાઠી છે જો, અને ડોશી ખેંચે છે મારા ધર્મપત્ની. જો એ સરળ સરળ ખેંચે છે, પણ મારે તો ખેંચાય આવતું નહીં. મને તો દોવા બેહાડ્યો પણ કઈ રીતનું દોવું, એટલી તાકાત જ નહીં. ઓ હેડે દૂધ કાઢું. હા ફરે ને જુઓ, શેડ કાઢે છે ને એટલે દૂધ આવતું નહીં. ઓછી હોત તો અમને દોઈ કાઢો, પણ કાઠી શેડમાં દૂધ ના આવે. જુઓ. હેલો ગાઈસ, એ તો હું દોઈ કાઢશી અને આપણો રજા લઈએ, આગળ મળીએ. હેલો ગાઈસ, અત્યારે બાજના રોટલા થઈ રહ્યા છે અને જો ડુંગળીનું શાક થાય છે. જો આ પાયલબેન ડુંગળીનું શાક સમારે છે. મેં બેઠા બેઠા લસણ, મેં લસણ ફોલ્યું અને પાયલબેનને ડુંગળી સમારે.
પછી પોણી આવે છે કઈ.
જુઓ, અને એ આ વશમ પોણી આવશે ને આ લસણ રે, આ લસણ મેં ફોલ્યું, એ આ લસણ મેં ફોલ્યું અને પાયલબેન ડુંગળી સમારે છે.
પછી પોણી આવે છે પોણી.
એટલી રવા દે બેટા. અને આ બાજના રોટલા અમારે તો ત્રણ બે ટાઈમ બપોરનું હોય બાજના જ રોટલા હોય. અમારા રોટલા બેઠા બેઠા બનાવે અને અમે એની બની માર ઝટકાઈએ છીએ. બાજના રોટલાનું ડુંગળીનું શાકનું બધું આ જે હોય ઠોકાઈને રહીએ છીએ. અને અત્યારે અંબાજીમાં અમારા હર્ષિત માતા કુળદેવીની આરતી ચાલુ છે અને આરતી પૂરી થવા આવી છે. બાળકો બધો આરતીમાં જેલો છે. તે હમણાં રોટલા બોટલા તૈયાર થયો એટલે પોણીઓ બધા જમવા માટે આવી જાય અને અમે બધા જમી અને પછી શાંતિથી ઊંઘ્યું ને પછી સવારે બધા શાંતિથી ભેગા મળીશું. ચલો ગાઈસ, હવે હું દૂધ લઈને ડેરી જઉં છું. ડેરી દૂધ ભરી આવું. ડેરી જવા માટે નીકળ્યું. હાલો, ડેરી જઈએ છીએ. જો હેલો ગાઈસ, અમે જમવા માટે બેસી ગયા છીએ. અમે જમી લઈએ. તમારે જમવું હોય તો આવો. બપોરનું શાક છે, ભાતના રોટલા છે. તમારે ખાવું હોય તો તમે અત્યારે આવો, જમવાનું તૈયાર છે. અને આ બધા બાળકો ટીવી જોવા માટે આવેલો છે. આ ધરતીબેન હંતોય છે.
લે બોલે દેખો.
મારે ઘરે મેલે
અરે મસ્તી નહીં કરો. અને આ પાયલબેન શાક લઈને આવું છે અને આ આપણા સુધીબેન ઘરમાં છે, આપણો પાછો ગઈ તો. હા, એ રહેતો. હા, ચલો ભાઈ.
અને આ ટીવી ચાલુ છે અમારી.
સવારે મળીશું. જય માતાજી. અમારા આ બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરજો.